Hello everyone, welcome to my kitchen. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું મૂળાના સંભારાની રેસીપી. તો આ રેસીપી ખૂબ જ ખાવાની મજા આવે તેવી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એકદમ સરસ કૂણો અને સ્મૂથ એવો મૂળો લીધો છે. તો હવે તેની ઉપરની છાલ ઉતારી લઈશું. તો આ રીતના ઉપરનો ભાગ અને પાછળનો જે ખરાબ ભાગ હોય તે આપણે કાઢી નાખશું અને પિલરના મદદથી આ રીતના છાલ ઉતારી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતના મેં મૂળાની છાલ ઉતારી લીધી છે. તો હવે આ રીતના ગોળ કે તમે કોઈ પણ સાઈઝમાં તેને કટિંગ કરી શકો છો. હું અહીંયા ગોળ જેવા કટિંગ કરું છું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગોળ એવા મેં અહીંયા કટિંગ કરી લીધા છે. અહીંયા મેં બે નંગ જેટલા મરચાં લીધા છે, તો તેને પણ આપણે ગોળ ગોળ આ રીતના કટિંગ કરી લઈશું. તેને તમે કોઈ પણ સાઈઝમાં કટિંગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે મરચાંને મેં કટિંગ કરી લીધા છે. તો ચાલો હવે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ગેસ ઓન કરીશું, બાઉલ મૂકીશું, ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હમ એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, એક ટેબલ સ્પૂન હિંગ એડ કરીશું, એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું. મરચાં લીધેલા છે તે એડ કરીશું, મિક્સ કરી લેશું અને આપણા મરચાંને થોડાક સાંતળવા દઈશું. તો મૂળા એડ કરી દઈશું, મિક્સ કરી લેશું.
સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, લીંબુનો રસ એડ કરીશું. જેટલું તમને ખાટું ભાવતું હોય એટલો એડ કરવાનો. મિક્સ કરી લઈશું. હવે તેને આપણે પાંચ મિનિટ સુધી રહેવા દેવાનું છે, જેથી કરીને આપણા જે મૂળા છે તે એકદમ સંતળાઈ જાય. તો તમે જોઈ શકો છો, આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણો એકદમ મૂળાનો સંભારો પણ બનીને રેડી થઈ ગયો છે. તો ગેસ ઓફ કરી દઈશું અને એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મૂળાનો એકદમ સરસ સંભારો એવો બનીને રેડી થઈ ગયો છે. આ સંભારો રોટલા સાથે, ભાખરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવો છે. તો આ રેસીપી એકવાર બનાવવાની જરૂર ટ્રાય કરજો, ખૂબ જ સરસ એવી લાગશે. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.